KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર મિત્રો 480 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર 480, એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો લાલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આઈસર 480 ટ્રેક્ટર છે, 2016નું મોડલ અને મિત્રો ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. 45 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. હવે મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે, એકદમ કંપની કટ આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, કંપની કન્ડિશનમાં ટાયર છે. 50થી 60% જેવા મિત્રો તમને ટ્રેક્ટરમાં કંપનીના ટાયર જોવા મળશે. બાકી ગિયર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો 3,40,000 રૂપિયા લાલાભાઈએ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો મિત્રો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રોપર તમને આ ટ્રેક્ટર ખંભાળિયામાં જોવા મળશે. બાકી લાલાભાઈનો કોન્ટેક્ટ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.